નખત્રાણા લખપત હાઇવે રોડ ઉપરની સાઈડોમાં રેતી પાથરેલી હોવાથી નાના મોટા અકસ્માતો સર્જાય છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
હું દિનેશ કાંતિલાલ જોશી, ઉપપ્રમુખ, ચેમ્બર કોમર્સ. નખત્રાણા 3 અગાઉ કંઈક હજી 48 કલાક નથી થયા, અધિકારીઓને ચેમ્બર ઓફ કોમર્સ લોકો મળવા ગયા. 3 જણા મળવા ગયા, એક ભાઈ કોટડિયા, અનિલભાઈ રાજગોર અને મેઘભાઈ રબારી. એ 3 જણા મળવા ગયા કે સાહેબ, અહીંયા કને હાઈસ્કૂલ પાસે આજુબાજુ રેતી પડી છે, ગાડીઓ સ્લીપ થશે. એ સાહેબે એમને બરોબર જવાબ આપ્યો નહીં અને એમને કહ્યું આ કામગીરી કમ્પ્લીટ નગરપાલિકાને છે, આ નગરપાલિકા. ત્યારે તેમને પાછું પૂછવા આવ્યું, ભાઈ કોટડિયા તેમને ફોન કર્યો કે સાહેબ, આ નગરપાલિકામાં આવે? સાહેબે કીધું આ આવે છે. એ જવાબ અધિકારી સારા હોતા ત્યારે લો એની આજની તારીખ કોણ લેશે? પણ આપણે જો રહ્યું કેવી હાઈસ્કૂલથી અને 1.5થી 2 કિલોમીટર અંદર આ ઢગલા પડ્યા છે, રોડ પર ઢગલા પડ્યા છે, બાઇકો સ્લીપ થાય છે.
બાઇક
તે અધિકાર જો તૈયાર.
અત્યારે અમારી નજરની સામે જ
આજનો હમણાંનો તમને ફોટો સાહેબ બતાવું તમને, હમણાં મિનિટ પહેલા એની બાઇક સ્લીપ થઈ, મોઢા ઉપર છોલાઈ ગયા છે. આ રેતીના ઢગલા, સાઈડો ખરાબ હિસાબે ને કેટલો સહન કરશે? અને આ એક્સિડન્ટ એક એવું નથી સાહેબ, તમને હું 15 વર્ષ અગાઉ લઈ જાઉં જેસલપર પાસે, તો આજની તારીખ જો છો ત્યાં ખાલી અડધો ફૂટ રોડ કરવામાં આવ્યું હતું 6 મહિના સુધી. એને કોઈ પણ અધિકારી રોડ અમરથી કામ કર્યું ત્યારે ભયંકર એક્સિડન્ટ થયું, 10થી લોકોના મૃત્યુ થયા. ત્યારે કલાકો અંદર એ રોડ રિપેર થઈ જાય છે. અને આજે તમે પંકજભાઈને ખાસ કહું કે હમણાં સાહેબ પાસે કે કહેવામાં આવ્યું કે સાહેબ, હવે સફાઈ કરાવો, તે હમણાં હોળી છે હિસાબે હમણાં કામદારો મળે નહીં. આજે ખાનના એક્સિડન્ટ છે 5-6 વાગ્યાની આજુબાજુ, તો હમણાં સફાઈ કામદારો સફાઈ કરવા હાલી રહ્યા. તમે કેમેરામેન પણ શકતે કે આ સરદારો હમણાં કામ કરી રહ્યા છે. ત્યારે આજની તારીખમાં તો આટલી વારમાં તમારી પાસે હોળી અને આ કાંઈ નથી, ત્યારે આજે સફાઈ તમારા કરીને સફાઈ થઈ શકે તો આટલો ટાઈમ સુધી તમે ક્યાં ગયા? માણસના મૃત્યુ થાય, માણસો એમાં મરે ત્યારે તમે કરાવો, ત્યારે તમારામાં જાગૃતિ આવે. એવું કેટલો ટાઈમ સુધી આ અધિકારીઓનું મનમાં ચલાવી લેશું? કારણ કે આ તારીખો આપવાની અધિકારીઓને ટેવ પડી ગઈ છે. રજૂઆત કરો તો એ લોકો કહેશે ભાઈ આજે નહીં તો કાલે, કાલ નહીં તો આજે કરીને દિવસો ટપાવી નાખે. અને એક્સિડન્ટ થાય ત્યારે 24 કલાક પણ નથી લાગતા, 5-6 કલાકની અંદર લોકો એ લોકોને મજૂર મળી જાય અને કામગીરી ચાલુ કરવામાં આવે છે. અધિકારીઓ બધે એવા નથી. આજે હું ફોરેસ્ટની વાત કરું તો ફોરેસ્ટવાળા આપણે સંક્રાંતને કબૂતરો માટે, ખાસ કબૂતરો માટે એ લોકો અભિયાન છેડ્યું કબૂતર કબૂતરને થાય તો અમારી પાસે રજૂ કરજો. બાય ચાન્સ અમારી પાસે 8 વાગ્યાની આજુબાજુ એક કબૂતર આવ્યું, ત્યારે અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો, લોકો નીકળી ગયા હતા. ફોરેસ્ટ અધિકારીએ પોતે ફોન ઉપાડ્યું અને કીધું, દિનેશ તમે સ્થળ ઉપર હાજર રહો, હું કબૂતરની હમણાં જ વ્યવસ્થા કરી આપું છું. આ સાહેબશ્રીએ પોતાના બધે કર્મચારી બોલાવી કરી કબૂતરની પકડી હતી. આજે અધિકારીઓ આવા રોડ મરતા છે છતાં કોઈ અધિકારી એનું પેટનું પાણી પણ નથી હાલતું. આ ઘટનામાં આપણે નિભાવશે અને આવો કાર્ય કરતી રહેશે. જો પંકજભાઈ માંગ એક જ છે, નખત્રાણા એટલે કામગીરી રોડ સફાઈ થવી જોઈએ. અધિકારીઓ એ ઉપર હવાલા ના આપે. આ કામ નગરપાલિકાનું છે, આ કામ આનું છે. તમારા જે આવતું હોય કામગીરી કરવાની એ તમે કરો, અથવા તમારા ઉપર એફઆઈઆર ફાડવામાં શા માટે ના આવે? કારણ કે એક જુવાનનું મૃત્યુ કાલે નેત્રાના મુસલમાન જુવાનનું મૃત્યુ છે, એમને માવતરોને આજે ખબર પડશે ને કે આ થકીથી આ કરવાથી આ સાફ નથી, તેના માવને પણ કુદવા ઉપર લાગશે. અધિકારીઓ તમે વિચારો અને કેટલો ટાઈમ સુધી રીતે તમે અધિકારીની રીતે રૂહે તમે આવા કામો નહીં કરો. આજે આ છોકરો 30 વર્ષનો જુવાન ગુજરી ગયો છે, એની જવાબદારી કેની રહેશે? એ જવાબદારી તમારી તમારી જ રહેશે, કારણ કે એનો તમને ખુલાસો મુસ્લિમ સમાજને પણ આપશે. જય હિન્દ, જય ભારત.
હા, ભરતભાઈ કોટડિયા, ચેમ્બર્સ કોમર્સ સંગઠન મંત્રી તરીકેની જવાબદારી છે. 3 દિવસ પહેલાં આ રસ્તા ઉપરથી મારી પોતાની થોડીક સ્લીપ ગયેલી હતી, તે મને ધ્યાનમાં સ્થળનો ફોટો પાડી મેં અમારી ચેમ્બર મંત્રી આપણે અનિલભાઈ રાજગોરનો સંપર્ક અમે બે જણાએ ટેલિફોનિક કર્યો. શરૂઆતમાં અમને ઉડાવ આપવામાં આવ્યા, પરંતુ ત્યાર પછી તેમને ભૂલ સમજાઈ. 3 એન્જિનિયરો સ્થળ ઉપર સર્વે કરવા આવ્યા. અમને કહ્યું કે આ કામ અમારા જ અંડરમાં આવે અને સાહેબે તમને કહ્યું એ વાત ન ચાલે, આ હાઈવે અમારામાં આવે છે એવી કબૂલાત કરી તેમણે. અને એમણે કીધું કે 2-3 દિવસ પછી સફાઈ કરાવી લેશું. મેં એમને પણ કરેલ કે આ કામ ઇમરજન્સીમાં લ્યો, 2, 4, 6 કલાકની અંદર આની સફાઈ કરાવો, કારણ કે બાજુ દુકાનવાળાને પણ પૂછીએ છીએ કે 1-2 દિવસમાં કોઈક ને કોઈ એક નાનો બનાવ બનતો હોય છે. બાઇક સ્લીપ એટલે જાય કે એથી ગાડી આવે એટલે બાઇકવાળાને ફરજિયાત રેતી ઉપર ગાડી ચડાવવી પડે એટલે બાઇક સ્લીપ થઈ જતી હોય છે. પણ સાહેબે અમને કીધું કે હું આ હોળી પછી મજૂરો મળશે, અમારી પાસે કાયમી મજૂરો નથી, કાયમી સ્ટાફ નથી, મજૂરો અને જે અમને લેવા પડે છે બે પછી સફાઈ કરાવશું. મેં એમને વિનંતી કરી જેમ બને તેમ ઝડપાઈ જો. યોગાનો યોગ એ જ છે, અકસ્માત થાય એ ઘટના છે બહુ. અને ઓફ કોમર્સ અમારો ગામનો નિકાલ કરવાનો પણ એક વિભાગ છે. ગામમાં જ્યાં પણ કોઈ પ્રશ્ન તો અમે સંબંધિત કચેરી અધિકારીનો સંપર્ક કરીએ છીએ અને એના દ્વારા એ સંપર્ક કરેલો હતો. સાહેબે થોડીક જો તદી હોત અને તે દિવસે એજન્સીમાં ચાલુ કરાવ્યો હોત તો હોત. પણ હવે મીડિયા મારફત અમે એવી ચેતવણી આપી છીએ કે ગામ તળમાં હાઈવે જેટલો પણ છે એમાં એક ઇંચ પણ રેતી રહેવી ન જોઈએ, કારણ કે બાઇક સ્લીપ થાય એના બનાવ સતત વધતા રહે છે, નહીંતર તંત્રની જવાબદારી રહેશે.